આપણે રાત્રે અહીંથી લાવી એવી રીતે જ પાછા સવારમાં આવ્યા છે અને છૂટો કરી અને આપણે નંદી મહારાજને પાણી પાઈ લીધું છે. એમ જુઓ, બરોબર. હવે અત્યારે આપણે એને નીરી અને પછી પાછા આપણે જતા રહીશું, બરોબર. તો જે આજે વાત કરીએ તમને કે જે સેવા જે છે, સેવા કરવી એ કોઈ સહેલી વસ્તુ નથી, બહુ અઘરી વસ્તુ છે. હોય હો કામ પડ્યા મૂકી અને અત્યારે જો મારે અહીંયા પાણી પાવા માટે આવવું પડ્યું છે, બરોબર. હવે એ રીતે આપણે સેવા કરતાં કરતાં જો આ ભૂખ્યા તરસ્યા રહી ગયા હોય ને આ બોલ જીવનો નિહાકો લાગ્યો હોય તો આપણે ધૂળ ફકતાય થઈ જાય, વારે ન લાગે. પણ એટલે માટે જ કહું છું કે આપણે રાત્રે સવારે એવી રીતે આપણે સેવા કરવા માટે ઘરનું પેટ્રોલ બાળીને અત્યારે હાલમાં કે એટલો બધો અત્યારે હજી કોઈ સહયોગ આપણને મળતો નથી, સપોર્ટ, એટલે ઘરનું પેટ્રોલ બાળી અને અત્યારે આપણે આવી છીએ. અને કોઈ જાતનું અત્યારે આપણે આપણી પાસે આવેલું કોઈ ફંડિંગ છે નહીં, તો જેટલી થાય એટલી મહેનત કરી. કોઈ શેઢેથી એમ કે અહીંથી ખડ વાઢી જાવ, ત્યાંથી ખડ વાઢી લાવી અને નીરવી છે, એ બરોબર છે. તો તમે જુઓ, અને આપણી પાસે સ્ટોકમાં આપણે રતન પરથી જે પુષ્કળ આપણને ચાર ટ્રેક્ટર ભરીને બાજરાની કડબ આવેલી હતી, એ બાજરાની કડબ આપણે ઓલ્યો સામો રૂમ દેખાય એ એક રૂમની અંદર ભરી છે ને એક રૂમમાં અમારો સામાન ભર્યો છે, બરોબર. તો અત્યારે એમ એને આગળ નીરશું આ અને નીરી અને ખવડાવી પીવડાવીને વયા જઈશું. અને પછી આપણે આ નંદી મહારાજ છે એ ધરાઈ જશે એટલે પછી આશીર્વાદ આપશે જેને જેને આપણને દાનમાં આપ્યું છે એને. અને અમે અહીંયા આવી અને જે સેવા કરવી તો અમને નંદી મહારાજ બધાને આશીર્વાદ દેજો. જો હામું તો જોવે જ છે. લ્યો આવ્યા ઓરા, હા આવો આવો મારા નંદી મહારાજથી લોકો એટલા ડરતા હોય અને આપણે આ નંદી મહારાજ છે એ તમે જુઓ આપણી પાસે આવ્યા છે અને નીચું માથું આપણે આગળ કર્યું છે, બરોબર. પણ નંદી મહારાજને કહી તમે મહાદેવના દર્શન કરાવજો ચોક્કસ. તમારી ઉપર બિરાજમાન મહાદેવ છે જે એ મહાદેવના દર્શન કરાવજો. અને જે જે અહીંયા આપણને દાન આપે છે એને તમે કાંઈક ને કાંઈક લાભ આપતા રહેજો, એવું મારું કહેવું છે નંદી મહારાજ તમને. તો ભોળાનાથને તમે જરીક આપણી વાત કરજો. અને એમ કહેવાય છે કે નંદી મહારાજને આપણે કાનમાં વાત કરી લે તો હું કહું છું કે આ વાત ભોળાનાથ સુધી પહોંચાડી દેજો. નંદી મહારાજ તમે મહાદેવને કહેજો, ખોટી જે આપણે ઓલી પથ્થરની મૂર્તિમાં બધા કાનમાં વાત કરે, પણ હું આ હાસી મૂર્તિમાં કાનમાં વાત કરું છું, બરાબર. કે આપણે તમને અહીંયા જે કોઈ ખાવા પીવાનું આપે ને એને ભોળાનાથને કહેજો કે કાંઈ તાણ ન રહેવા દે, બરાબર. તો વધુમાં વધુ આ લાઈવને શેર કરજો અને એક સારા વિચાર સાથે, નવી ઉમંગ સાથે આપણે સેવા સાથે જોડાયેલા રહીશું. જય ગૌ માતા, જય નંદી મહારાજ.